નમસ્કાર, જય માતાજી. હું પરેશ પરમાર અને અહીંયા કયું ગામ છે આ?
જાસપુર.
જાસપુર, પાદરાનું નજીક ગામ છે જાસપુર. ત્યાં આગળ આપણે ગિલોડીની વાડીની અંદર એમને ગ્રોથ નહોતો થતો, જે ખેતી કરતા હતા પણ એની અંદર ગ્રોથ નહોતો થતો અને એમાં આપણે સોયલર ખાતર વપરાયું છે. તો જાતે ખેડૂતના મોઢે સાંભળીશું. એ પહેલાં એમનો મોબાઈલ નંબર, તમારો મોબાઈલ નંબર કહેજો, તમારું નામ ને મોબાઈલ નંબર.
પઢિયાર કનકસિંહ રાવજીભાઈ પઢિયાર. 8490882253 મારો મોબાઈલ નંબર છે.
હમ હમ
સોલર.
હા, અને તમે શું વાપર્યું અને કેવું રિઝલ્ટ મળ્યું?
yesbiz કંપનીનું મેં સોયલર વાપર્યું છે અને રિઝલ્ટ સારામાં સારું મળેલ છે.
હમ હમ તો બીજા ખેડૂતોને શું કહેવા માગશો તમે?
બીજા ખેડૂતોને પણ અમે એવું કહીશું કે અમને રિઝલ્ટ મળ્યું છે, તમે પણ આ વાપરો.
અને યુરિયા, સલ્ફેટ, ડીએપી કરતાં કેવું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
જોરદાર રિઝલ્ટ મળ્યું યુરિયા અને એના કરતાંય પણ હો.
બરાબર છે. તો ખેડૂત તમે સંતોષ છો તો ખરા ને?
જે મારી હા, સંતોષ છે, સંતોષ.
ખેડૂત સંતોષ છે અને રિઝલ્ટ પાવરફુલ છે. ખેડૂત મોઢા ઉપર કહે છે અને બીજા ખેડૂતોને વપરાવાનો આગ્રહ પણ કરી રહ્યા છે.
પાવરફુલ છે.
તો જય માતાજી, જય યશબી.
જય.
તમે જોઈ શકો છો આ રિઝલ્ટ, એના પહેલાંનો આફ્ટરનો વીડિયો આપણી પાસે છે. આ બિફોરનો પછી આપણે મૂકીશું ને બંને કમ્પેરિઝન કરીશું કેવું રિઝલ્ટ ક્યાં મળ્યું છે. ઓકે, જય માતાજી.